પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડગામ પાસેથી જુગાર રમતા 10 આરોપીઓને સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ઝડપ્યા. ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દસાડા તાલુકામાં પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન તેઓને ચોક્કસ બાતમી મળી હતી કે સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા તાલુકાના શંખેશ્વર રોડ પર વડગામ જતા કાચા રસ્તે ખુલ્લી જગ્યામાં રાજદીપસિંહ ભાથીભા ઝાલા, જે રહેવાસી ઝીંઝુવાડા વાળો, પૈસાથી હારજીતનો જુગાર રમાડે છે. તે બાતમીના આધારે પોલીસે રેડ કરતા 10 શખ્સોને જુગાર રમતા ઝડપી પાડવામાં આવ્યા. ત્યારે ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે રાજદીપસિંહ ભાથીભા ઝાલા, રવિ મહેન્દ્રકુમાર ગજ્જર, જેઠાભાઈ જુહાભાઈ રાઠોડ, જીગરસિંહ ઉર્ફે વનરાજસિંહ ઝાલા, રસિકભાઈ વિરમભાઈ રાઠોડ, વિશાલ ભરતભાઈ ઓડ, સંજયકુમાર પ્રભુભાઈ વાઘેલા, વિનોદભાઈ ગગાભાઈ ઠાકોર, રસિકભાઈ ગાડાભાઈ ઠાકોર અને મનુભાઈ બબાભાઈ રાઠોડ, આ તમામ આરોપીઓ પાસેથી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે રોકડા રૂપિયા 1,41,460, 10 મોબાઈલ જેની કિંમત રૂપિયા 53,000, વાહનો જેની કિંમત રૂપિયા 2,85,000, બે વોટર જગ જેની કિંમત રૂપિયા 200, તાડપત્રી જેની કિંમત રૂપિયા 100 મળી કુલ કિંમત રૂપિયા 4,79,760નો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો અને ઝડપાયેલ 10 શખ્સો વિરુદ્ધ દસાડા પોલીસ મથકે ગુનો દાખલ કરી આગળની વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.